સુરતના તાપી નદી કિનારે બનવામાં આવેલા રિવરફ્રન્ટ વોકવે આજે દયનીય સ્થિતિમાં જોવા મળ્યું છે. જે પ્રોજેક્ટ શહેરની શાન વધારવા અને નાગરિકોને સુવિધા આપવા માટે કરોડો રૂપિયાના ખર્ચ બનાવાયો હતો, તે આજે બેદરકારી અને વ્યવસ્થાનો શિકાર બન્યો છે. વોકવે પર લગાવવામાં આવેલા પિલ્લર ઉપરના લોખંડના પાઇપ ગાયબ જોવા મળી રહ્યા છે. સુરક્ષાની દ્રષ્ટિએ લગાવવામાં આવેલા આ પાઇપ કયા ગાયબ થઈ ગયા તે મોટો સવાલ ઊભો કરે છે. શું આ ચોરી છે કે બેદરકારી? અને જો ચોરી છે તો જવાબદાર કોણ? આ સાથે તાપી રિવરફ્રન્ટ પર બનાવેલું કેન્ટીન પણ હાલ અસામાજિક તત્વોનું અડ્ડો બન્યું હોવાનું આક્ષેપો ઉઠી રહ્યા છે. જ્યાં પરિવાર સાથે ફરવા આવનારા લોકો માટે સુવિધા હોવી જોઈએ, ત્યાં અસુરક્ષાની લાગણી ઊભી થઈ રહી છે. સુરત મહાનગરપાલિકા શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે મસમોટા પ્રોજેક્ટની જાહેરાત કરે છે, પરંતુ તેની યોગ્ય દેખરેખ અને મેન્ટેનન્સના અભાવના કારણે જાહેર સંપત્તિ બગડી રહી છે. કરોડો રૂપિયાનું કામ જો થોડા સમયમાં જ ખરાબ હાલતમાં પહોંચી જાય તો જવાબદારી કોણ લેશે? હવે પ્રશ્ન એ છે કે મહાનગરપાલિકા આ બાબતે શું પગલાં ભરે છે?
સુરતીઓ સુરત મહાનગરપાલિકાને ટેક્સ ચૂકવે છે અને સુરત મહાનગરપાલિકા ટેક્સના રૂપિયે સુરતીઓ માટે સુખ સુવિધા ઊભી થાય તે માટેનો ઉપયોગ કરે છે. સુરત મહાનગરપાલિકા અવારનવાર સુરતને સુંદર બનાવવા માટે ઘણા એવા પ્રોજેક્ટો લાવે છે, પરંતુ થોડાક સમય બાદ તે પ્રોજેક્ટની હાલત છે તે દયનીય થઈ જતી હોય છે તેવા વીડિયો આપણા સામે આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે સુરત તાપી નદી કિનારે રિવરફ્રન્ટ વોકવે તૈયાર કરવામાં આવ્યું હતું કરોડોના ખર્ચે, પરંતુ અત્યારે હાલ એની પરિસ્થિતિ આપ જોઈ શકો છો ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં જોવા મળી રહ્યું છે. એક તરફ સેફ્ટી ગાર્ડ એટલે કે લોખંડના એંગલ મારીને લોકો તાપી નદીથી કોઈ પેલી બાજુ ન જઈ શકે તે માટેની વ્યવસ્થા કરી હતી, પરંતુ અત્યારે હાલ આપ જોઈ શકો છો તમામ લોખંડના એંગલો ગાયબ થઈ ચૂક્યા છે. જે પિલરો ઊભા કરવામાં આવ્યા છે તે સડી ચૂક્યા છે. જે આરસીસી નો રસ્તો અત્યારે આપણાને અહીં જોવા મળી રહ્યો છે તેનામાં બી કેટલીક જગ્યા પર ખાડા ખબોચરા જોવા મળી રહ્યા છે. ત્યારે આ બાજુના દ્રશ્યો અમે બતાવીશું કે જ્યાં તાપી નદી કિનારે છે રિવરફ્રન્ટ આવ્યું છે વોકવે, ત્યાં આ પ્રમાણેની જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી ત્યાં અત્યારે હાલ અસામાજિક તત્વોનો અડ્ડો બની ચૂક્યો હોય તેવા દ્રશ્યો આપણાને હાલ અત્યારે હાલ જોવા મળી રહી છે. અમે અંદરના પણ દ્રશ્યો આપને બતાવવાના પ્રયત્ન કરીશું કે જે પ્રમાણે આ સુરત મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે નવ અવારનવાર પ્રોજેક્ટો તૈયાર કરવામાં આવે છે, પરંતુ ત્યારબાદ છે તેની દેખરેખ કયા અધિકારી દ્વારા કરવામાં આવે છે, જેથી કરીને આ જે પ્રોજેક્ટ છે કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલો તેનું મેન્ટેનન્સ કેવી રીતે જાળવી શકાય અને સુરતને સુંદર મજાનું અને વિશ્વમાં પ્રખ્યાત કેવી રીતે બનાવી શકાય તે માટેની વ્યવસ્થા કયા અધિકારી દ્વારા કરવામાં આવે છે તે લોકોમાં ચર્ચાનો વિષય બની ગયો છે. કારણ કે જે કરોડો રૂપિયાના ખર્ચે સુરત તાપી નદી કિનારે રિવરફ્રન્ટ જે વોકવે બનાવવામાં આવ્યું છે તે અત્યારે હાલ છે દયનીય પરિસ્થિતિમાં જોવા મળી રહ્યું છે. એટલે કે કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલું, લોકો માટે સુખ સુવિધા માટે બનાવવામાં આવેલું જે પ્રોજેક્ટ છે તે અત્યારે હાલ છે ખંડર પરિસ્થિતિમાં જોવા મળી રહ્યું છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગોરવ, Divyang News, સુરત.